નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમને આજનો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો શરૂ કરીએ આજની સ્ટોરી. સુરેશભાઈ અને સાધનાબહેનને ત્રણ દીકરાઓ હતા. એમાંથી સાગર અને રિયા તેમના સગા બાળકો, જ્યારે મનીષને એમણે ગોદ લીધેલ. પરંતુ ત્રણેય દીકરાઓમાં એમણે ક્યારેય કોઈ ભેદભાવ રાખ્યો જ નહીં. સમય સાથે છોકરાઓ ભણી ગણીને મોટા થઈ ગયા. બંને દીકરાઓએ પપ્પાનો કારોબાર ખૂબ સારી રીતે સંભાળી લીધો અને જ્યારે દીકરાઓ અનુભવી થઈ ગયા તો સુરેશભાઈએ પોતાના બિઝનેસની એક શાખા એ જ શહેરમાં ખોલી અને એક દીકરાને ચાલુ કંપની અને એકને નવી શાખા સોંપી અને સુરેશભાઈ નિવૃત્ત થઈ ગયા. બંને દીકરાઓએ કંપની પણ ખૂબ સારી રીતે ચલાવી લીધી. પછી એક એક કરીને છોકરાઓના લગ્ન કરાવ્યા. સુરેશભાઈએ જેટલા ઘરેણાં પોતાની દીકરીને બનાવી આપ્યા એટલા જ બંને વહુઓને પણ બનાવી આપ્યા. કોઈ પણ વાતમાં ભેદભાવ ના રાખ્યો. ઘરમાં બધા ખૂબ જ ખુશ હતા. પરંતુ કહેવાય છે ને કે સમય એક સરખો નથી રહેતો. ધીરે ધીરે ઘરમાં નાના મોટા ઝઘડા થવા લાગ્યા. સુરેશભાઈ અને સાધનાબેને સંભાળવાની ઘણી કોશિશ કરી, પણ ઝઘડાનું વધતું સ્વરૂપ જોઈને ઉચિત નિર્ણય લેવો પડ્યો. એમણે દીકરા અને વહુઓ સાથે વાત કરી અને કહ્યું, દીકરાઓ, નજીક રહો કે દૂર, સંબંધોમાં સમજણ અને પ્રેમ હોવો જરૂરી છે અને આમ પણ જોર જબરદસ્તી ખેંચવામાં આવેલ સંબંધો લાંબુ ટકતા નથી. એના કરતાં સારું છે કે આપણે પ્રોપર્ટીના ભાગલા પાડી લઈએ. ભાગલાનો નિર્ણય લેવામાં આવ્યો. હવે ફક્ત કાગજી કામ બાકી રહ્યા હતા. જેવી આ વાતની ખબર મોંઘી ફઈને પડી, મળવાના બહાને ભાઈના ઘરે રોકાવા આવ્યા અને જ્યારે એકલામાં સમય મળ્યો એટલે સાધનાબેનને કહ્યું, ભાભી, તમે આ સારું ના કર્યું. સાધનાબેને કહ્યું, દીદી, છોકરાઓની ખુશી માટે ભાગલાનો નિર્ણય લેવો પડ્યો, નહીંતર અમે શું કામ રાજી થઈએ? મોંઘી ફઈએ કહ્યું, ના ભાભી, હું એના વિશે નથી કહેતી. મારો કહેવાનો અર્થ એ હતો કે આપણી પાસે ખાનદાની જમીન જાયદાદ છે, આવડો મોટો બિઝનેસ છે, તેમ છતાં મનીષને ફક્ત એક નાનું મકાન અને એક દુકાન જ, આ તો અયોગ્ય કહેવાય. ને સાધનાબેને કહ્યું, તમને શું લાગે છે દીદી? દીદી, તમને તો યાદ જ હશે કે મનીષ અમને કેવી હાલતમાં મળ્યો હતો. મનીષના મા બાપ ફક્ત આપણે ત્યાં ભાડે રહેતા. મનીષના જન્મતા વેત જ એની માનું મૃત્યુ થઈ ગયું અને થોડા દિવસ પછી એનો બાપ નાના એવા મનીષને છોડીને એકલો ચાલ્યો ગયેલો. અમે એને સંભાળ્યો. અમારે બે સંતાન તો હતા જ, તેમ છતાં એને ખોળે રાખ્યો, ભણાવ્યો ગણાવ્યો, મોટો કર્યો અને હા, આજ દિન સુધી એને ખબર પણ ના પાડવા દીધી કે એ અમારું સંતાન નથી. પણ ખબર નહીં કોઈએ પોતાનાએ જ એને આ વાત કહી દીધી. તમને શું લાગે છે, અમે મનીષને ઓછું આપ્યું? અરે મનીષ તો કંઈ પણ લેવા રાજી ન હતો. એણે કહ્યું, આજે હું જે કંઈ પણ છું એ ફક્ત તમારા કારણે જ છું. તમારા કેટલાય અહેસાન છે મારી ઉપર. દીદી, આ સાંભળીને મને કેટલું દુઃખ થયું ખબર છે? અમે જિંદગીમાં ક્યારે બને દીકરાઓ વચ્ચે કોઈ જ ભેદ નથી રાખ્યો, પરંતુ ખબર નહીં આ વાત મનીષને કોણે કહી દીધી હશે. એ મારા હાથમાં આવી જાય ને તો. ભરાયેલી આંખ સાથે સાધનાબેન અટકી ગયા, કારણ કે એ અને પતિ સુરેશભાઈ કશુંક જાણતા હતા પરંતુ ચૂપ હતા. પછી કહ્યું, દીદી, અમે તો વારંવાર સમજાવ્યું કે બેટા, તારા પર અમારું કોઈ અહેસાન નથી, એ તો પ્રેમ છે, પરંતુ તેમ છતાં એણે બધું જ લેવાની ના પાડી દીધી. પછી આખરે એક નાનું ઘર અને એક દુકાન આપી, જેથી એનો કારોબાર ચાલ્યા કરે. પરંતુ ભાભી, સાધનાબેનની વાત વચ્ચેથી કાપતા મોંઘી ફઈ કેટલાક કડવા શબ્દો બોલ્યા, એ તો છોકરાઓ છે, પરંતુ આપણે તો મા બાપ છીએ ને, આપણે સમજવું જોઈએ ને, આપણને ન ખબર પડે. ઘણી વારથી પાછળ ઊભીને સાંભળી રહેલા સુરેશભાઈએ તાળીઓ પાડતા કહ્યું, વાહ નાટકબાજ મોંઘી વાહ, શું તારા નાટક છે. દીદી, અરે મને તો દીદી કહેતાય શરમ આવે છે. જ્યારથી અમને જાણવા મળ્યું છે અમારા હસતા ખેલતા પરિવારને પોતાના કડવા શબ્દોથી ભંગાવનાર તું છે. સાધના, તને કદાચ અડધી જ વાતની ખબર હશે, પરંતુ હવે પાણી ગળા સુધી આવી ગયું એટલે કહી દઉં છું. આટલું કહીને સુરેશભાઈએ ઘરના દરેક સભ્યોને નીચે બોલાવ્યા અને કહ્યું, દીકરાઓ, મેં આ ઘરને હંમેશા ખુશનુમા રાખવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ ખબર નહીં છેલ્લા 5 મહિનાથી આપણા હસતા ખેલતા પરિવાર પર કોઈની બુરી નજર પડી હોય એવું લાગી રહ્યું હતું, એટલે મેં બધી વાત જાણવાની કોશિશ કરી. દીકરાઓ, તમારા લોકોના આશ્ચર્ય વચ્ચે કહું તો આ બધા જ ઝઘડા અને છેલ્લે ભાગલા પાડવામાં આવ્યા, આ બધા પાછળનું જો કોઈ વ્યક્તિ હોય તો એ તમારી મોંઘી ફઈ છે. મનીષ દીકરા, અમે ક્યારે તને પારકો નથી ગણ્યો અને ના ક્યારે મનમાં કોઈ ભેદભાવ રાખ્યો છે. બંનેને સરખો પ્રેમ આપ્યો છે. કદાચ તને સગા દીકરા કરતાં વધુ રાખ્યો છે, પરંતુ તારા મનમાં ઝેર ભરનાર આ મોંઘી ફઈ, અને એટલે જ આજે તારા મનમાં જે કંઈ પણ ગેરસમજ હોય એ તું કાઢી નાખજે.
તું મારો સગો જ દીકરો છે એવું જ મનમાં રાખજે. અને પછી દીકરા સાગર સામે જોયું અને કહ્યું, દીકરા સાગર, બોલ તને કંઈ પ્રોબ્લેમ છે? સાગરે કહ્યું, ના પપ્પા, તમારા કોઈ પણ નિર્ણય ઉપર ના મને કોઈ વાંધો આવ્યો હતો, ના આવશે. તમે તો મારા ભગવાન છો, કશું જ બાકી નથી રાખ્યું અમને આપવામાં. સુરેશભાઈએ મોંઘી ફઈ સામું જોયું અને કહ્યું, મોંઘી બોલ, આજની રાત તારે રોકાવું છે તો કાલની ટિકિટ કરાવી આપું, નહીંતર અત્યારે તત્કાલમાં પણ મળી જશે, તું જઈ શકે છે. અને હા, આગલી વખતે આવવું હોય તો મારી પાસે વહેંચવા માટે પ્રેમ હોય તો આવજે, બાકી ઝેર જ વહેંચવું હોય તો તને દૂરથી સલામ છે. મિત્રો, આપણી આસપાસ ઘણી મોંઘી ફઈ હોય છે જે ફક્ત ઝેર ફેલાવવાના ઉદ્દેશથી જ નીકળે છે. યોગ્ય સમયે સમજી જાઓ તો આ મોંઘી ફઈના ઝેરથી બચી શકાય છે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.